ગુડ મોર્નિંગ, તમે મજામાં છો ને? I hope કે તમે બધા મજામાં જશો. તો આજ આપણે જવાનું છે ખાંભલિયા રામદેવપીરના મંદિરે અને આ છે અષાઢી બીજ, એટલે કે રથયાત્રાનો દિવસ. તો આજે આપણે જવાનું છે ખાંભલિયા. અહીંયાથી આપણે vlog રહો, અમારી સાથે જોડે રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફૂલ સપોર્ટ કરતા રહો. અમે જઈએ છીએ ખાંભલિયા, અમારા બધા ટુકડી સાથે. જોઈ લો અમારી ટુકડી, ચાર જણા જઈએ છીએ. હવે મળીએ આપણે ખાંભલિયાના સીધા ગેટે. ગયા છે રિક્ષામાં, હવે જઈએ છીએ અમે ખાંભલિયા.
હાલો તો લે. બસ અમને રે બંધ કરી દે તરત. આપણો બેનો લો, હાલો રાખ, આપણો બેનો તો લે.
આપણે બે ગયા છે રિક્ષામાં, જાય છે ખાંભલિયા.
ઊભા આય ઊભા.
આ તો ઊભા હાલે, ખબર જ છે, ઊભા ઊભા જાય છે. અમે બે જોઈ લો ઊભા.
ઊભો હું કામ ઉતરે?
પછી હવે
ગાઈસ બોલે હું
અહીં જવાનું છે, આગળ જવાનું છે ખાંભલિયા.
vlog નું નામ રાખજે ગુજરાતી vlog.
આ છોકરા તો ભરૂડા બેઠા, જોઈ લો તમે. જાય છે.
એનું એ તો તમે કદી જોયો નહીં હોય એટલે ઈ જોઈ લ્યો.
આ તમે ડંકી જોઈ?
એ તો તમે કદી જોઈ નહીં હોય.
ગુજરાતી ડંકી ભાઈ, ગબ્બર ની,
ગબ્બરની ડંકી આ ગુજરાતી
હા, ગબ્બરની
ગબ્બર ટુ ની,
કહેવાય.
ડંકી.
ગબ્બર ટુ ની.
આ ગબ્બર નો બાપ હોય તોય નો કાઢી શકે.
એ હાલે ફિલ્મમાં કાઢી શકે, બાકી હકીકત તો ઈ નો કાઢી શકે.
ગબ્બરમાં જે છે ને એ અલગ આવે, એ ડંકી અલગ. હા, આ તો જમીનમાં ગળેલી.
એટલે આ રિક્ષા વાળા ભાઈ અહીંયા ઉતાર્યો, આપણને રોડ ઉધી ઉતારતો.
ભલે ને એ બાને થોડું.
ડગો કર્યો એને કહેવાય, ડગો.
એ ભાઈ સોદું બનાવી.
એ
નહીં નહીં, બધા ત્યાં જ ઉતારે હો. આ તો આને અહીંયા ઉતારે, બાકી
તો જોઈ લે, આ નદી જેવું કંઈક છે.
હાલો હાલો, નાઈએ ઘડી.
નદી છે ભાઈ, અહીંથી આવે
ચલો ગાઈસ, ડૂબકી મારની.
આ નદી છે, તો આ પુલ.
હાલો બાળકો, ડૂબકી મારો.
હવે અહીંયા આપણે અંદર જવાની તૈયારીમાં છીએ. અહીંયા આવી ગયો છે ગારો, જોઈ લો.
તો ત્યાં થોડું કે પથ્થર છે, ડીઝલ સોંટાડ્યા છે, અવાજ આવે.
જોઈ લો, પાણીમાં નથી હાલવાનું, આપણે સાઈડમાંથી હાલો.
અત્યારે ઠેક ઠેકાણે અમારે અહીં સ્વિમિંગ પુલ ભરાણા છે, એવું બધું બોલાય.
જો ઠેક ઠેકાણે સ્વિમિંગ પુલ જ છે, નાવું હોય ગમે ત્યારે.
કઈ જોજે
આગળ હું જ જાત વાવાઝોડામાં પડી ગયો છો.
સાવડી લેવતા
જોઈ લો ટાંકો, આનું સૂત્ર. રામદેવપીરના મંદિરે ખૂબ ચાચો માણસ આવ્યો છે, જોઈ લો તમે. પાછળ છે, જોઈ લો.
જોઈ લો તમે માણા, તમે જોઈ એમ સુધી જોઈ
ગાડીઓ જાય છે, હજી માણાનો અંદર જાય છે બધું. તમે
જિંદગીમાં તમે માણસ જોઈ ને. નવું મંદિર બનાવવામાં આવેલું છે,
તો તમે જોઈ શકો છો ટ્રાફિકની જામ, ભીડ.
દરેક એવી પડી છે.
ફૂલમાં ફૂલ ગળદી છે.
ના મંદિર છે, ગળદી જેવું છે.
ભજન છે
તો ગાઈસ, આપણે અંદર જવાની તૈયારી છે, અંદર જઈએ. આ જો તમે ગળદી
આપણે સૌ
જોઈ લો, તમે ગળદી
વિડીયો સારો તો છે ને
જો, ગળદી જો તમે ખાલી.
પલ્લી ગયા.
ખાંભલિયા ધામમાં રામદેવપીરના મંદિરે બહુ ગળદી છે.
આરતી બાબા રામદેવની આરતી. જય અલખ ધણી, જય હિન્દ બાપીર.
સબ દસે ઉઠ રાજે ફાતે ઉછલ્યા દરારી હદ ઢોરલા લીંગોરા હાથે વાહરી મંડાણી ધડે એક હદ મેઘ રાત મંડાળા જપા. હા વિપુલભાઈ, આમ તો દોહો છે કે દાતાર સ્વભાવ એથી ઓલા મેને હવ ચાહે મલક, બાકી દરિયાને કોઈ આવ્યું એમ કે નહીં કોઈ દી ઠાકરા. દરિયાને કોઈ નથી કીધું અત્યાર સુધી તું વરે. જડયા સડી વાદળ ગાળ તવરા માર સબત ફટાકડા તો જે તો ઘણા બધા છે, પણ બોલવા બે તો ઘણા બધા કલાકારો પણ છે ત્યારે એમ. હાવજની જે હાજરી હોય ને એની નામના 18 વર્ણને રાખવી પડે. હાવજ આવ્યો, બાકી બીજા ગમે પ્રાણી છે તો માણા મોટું ફેરે ભાઈ એમાં હું જોવા જાઉં, પણ 80 વર્ષનો વૃદ્ધ માણસ હોય અને કોક કેમ કે હાવજ નીકળ્યો છે બજારમાંથી, જોયા વગર રહી ન શકે. એમ સાહેબ માણામાં હાવજ જેવા માણા હોય, એવા દાતારો હોય, એવા સુરવીરો હોય, એવા ભક્તો હોય, એની જગતના ચોકની મેલમાં ગણના થતી હોય. માણા તો બધા જીવ જીતે થતા હોય. ત્યારે પ્રમુખ સાહેબ તમને ભગત બાપુ બોલાવે છે સ્ટેજ પર બધા મીઠાભાઈ. 5 લાખ હાવજની જે હાજરી હોય ને એની નામના 18 વર્ણને રાખવી પડે. હાવજ આવ્યો, બાકી બીજા ગમે પ્રાણી છે તો માણા મોટું ફેરે ભાઈ એમાં હું જોવા જાઉં, પણ 80 વર્ષનો વૃદ્ધ માણસ હોય અને કોક કેમ કે હાવજ નીકળ્યો છે બજારમાંથી, જોયા વગર રહી ન શકે. એમ સાહેબ માણામાં હાવજ જેવા માણા હોય, એવા દાતારો હોય, એવા સુરવીરો હોય, એવા ભક્તો હોય, એની જગતના ચોકની મેલમાં ગણના થતી હોય. માણા તો બધા જીવ જીતે થતા હોય. ત્યારે પ્રમુખ સાહેબ તમને ભગત બાપુ બોલાવે છે સ્ટેજ પર બધા. મીઠાભાઈ 5 લાખ હાથ શિકાર. હા પ્રમુખ સાહેબ, આ દુનિયાની માલપા એવા મહાપુરુષો જન્મ્યા છે મીઠાભાઈ, ઇતિહાસ એના અમર રહ્યા છે. ત્યારે એવી કાવ્ય ધરાવો રંગ મને રતન પાકતા આવા, એવી કાવ્ય ધરા ગુરુ ગર્ભલી મને રતન પાકતા આવા, રતન પાકતા આવા, રતન પાક.
મિત્રો, જોઈ શકો છો ગળદે કેટલી છે. તમારા જમવાનો ફિક્સ ટાઈમે ભાઈ આવ્યા છે અત્યારે 12 વાગે. બહાર આવી ગયા છે દર્શન કરીને બધા
આપણા ગામમાં બગીચા
તમે ઘેરે કહી દેજો. રેડી?
જમી કરીને અમે બહાર આવી ગયા છીએ. બધા ફ્રેશ થાય છે, જોજે બધા ફ્રેશ થાય.
આ બે ને રોન તો રમવા કરો ને.
હાથ પાડી દે કે
આપણે રમકડાની મુલાકાત કરી
ઓલો
તો આ બધા રમકડા વાળા છે.
બેબી માટે કંઈક લઈ લ્યો હોય તો છે નહીં એવું.
કોની બેબી હે?
મારી મારી એટલે મોની કે
એટલે બેન.
એવું
જમવા આવ્યા છે આપણે તો જમે છે.
આ તો પાણી.
આ તો પાણી નીકળે, આ તો જમે.
હા, મોઢું ધોયું. વ્યાજા મોઢું ધોવે.
અમે જોઈ છે એનું જમવાની સ્ટાઇલ.
મોરું મોરું પાણી.
સારું પાણી આવે.
હા હા, જો બગડે પાણી.
અલા દરેક જમ તો હું પી લઉં.
આવો મોડું
આટલું છે એને કહેતા
જબરી એ ઉતરે લ્યોની ગયા કા મોઢું રૂસે છે.
નાયકા ઉતારમાં આપણે રૂમાલ મોઢું લૂછી
હવે ઘેરે જાય છે ઈ.
ઘેરની સોડા પીવા.
અત્યારે vlog હું ઉતારું છું.
બ્રિજેશભાઈ પીવરાવે,
બ્રિજેશભાઈ આપણને હાદી સોડા પીવરાવે છે, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
આ પીવરાવે સોડા.
રિક્ષા ખાલી જ છે, બે જાવ
ગાડીઓની ગાડીઓ ખાલી જાય પણ કોઈ બેહાડતું નથી.
પીવી છે
તો rajula જઈને પીવું સોડા.
હવે કો રિક્ષા બે.
સકડો આવે તો બેહું છે સકડા.
આ ત્રણે સિંઘમ આવે છે.
સકડા બે એટલે મજા આવી. આમ જો જાય સકડો.
એમાં તો થઈ ગયો.
હા, એમાં જગ્યા છે, ઈ ખાલી છે.
મજા આવે છે. આગળ બેસી જઈશું ચારે જણા, જોઈ લ્યો. ચલો ગાઈસ, તો ગાઈસ અમે સકડામાં બેસી ગયા છે, જોઈ લ્યો ચારે જણા. ના બધા જોવો, બધા બાંધ્યા છે બધા પગે.
પેસેન્જર છે બધા.